ધરતી કપ ની ફરમા એક વાત કરી દઉં પછી મારી વાણીને વિરામ આપ્યો હતો ને જોકે બગડી ગયેલા હતા પણ આમ ધરતી આમ હિલોળો માર્યો ને એક તો પેલા રાતી ખાવા માંડ્યા આપણને એમ સમાધાન કોણ કરી ગયું અમારા સુરેન્દ્રનગર આપણો જિલ્લો અને મોડી તાલુકાનું ટીકર ગામ એના એક અમારે ભીખાભાઈ રબારી હતા કદાચ તમે સાંભળ્યા હો આજે મોબાઈલમાં સર્ચ મારો તો આવે છે ભીખાભાઈ રબારી આજ આ દુનિયામાં જ છે નહીં પણ આ ધરતી કપડની વાત એને લખી છે કઈ તારીખે આવ્યો હતો કેટલા વાગ્યે આવ્યો હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી એનો લાવારસ નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની બાપુ આ ભીખાભાઈ વાત કરે કે ક્યાંથી ક્યાંથી હાલ્યો તો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક છ પોઈન્ટ નવ પ્રિન્ટ હતો એનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભૂલથી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો

સાયલા ને કરી શાન લીમડી ને ગયો લપાટ ધોળકા ધંધુકા રુજાવતો ભરૂચ ના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપી નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂકી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કે ક્યારે નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી વસુટો પાસો પાછો પાકિસ્તાનમાં પાકિસ્તાન માં કરાચી ના ઢોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ થઈ લખાવતોરાનગર માથે મનાડો રતન રમ ઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજ ના દેવળે દેખાડો ઝાલાવાડ માંથી સકડ બોલાવતો ગાંગેધરા ને ધ્રુજાવતો હળવ નાખ્યું હળબ લાવી રણ ની ટિકિટ ને ટાળતો સરા સોસરો થઈ દુધી ના દેવળે દર્શન કરતો ખાનડી ને ખગડાવતો મૂળી માં જઈ મલકાણો

એક એક કો માર્યો તો હવારે ઝાંપે ગાયું ને તમે જોવો તો રજકા સહાટિયા ને કડબુન પથારીયું કરવા માંડે આપણે એમ થાય ઓહો હો હો હું તો ચારેક ચારેક યાદ કરું કે સો મહિને બાર મહિને ચારે ચારેક આવતો રહેજે એટલે બધા હેમ્પી રહેતો ખરા બસ બાપુ ઈશ્વર આટલી જ વાર લાગે જો તમને મને આ દુનિયામાંથી ઉપાડી લેવો હોય તો આટલી જ વાર લાગે એટલા માટે જ મહાપુરુષો કે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં મેનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ બધા મને શાંતિ થી સાંભળો બદલ બધા નો ખુબ ખુબ આભાર કઈ ભૂલચોક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયા જય શિયા